vadodra શહેરથી સમાચાર. વડોદરામાં વકીલ વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. નવાપુરા police મથકે મહિલાએ vakil સામે ફરિયાદ નોંધાવી છે. મહિલા ફરિયાદીએ સિવિલ મેટર માટે vakil નિકુંજ વસાવડાનો સંપર્ક કર્યો હતો. સિવિલ મેટરને લઈને અવારનવાર મળનાર vakil અને મહિલા વચ્ચે પારિવારિક સંબંધ વિકસિત થયો હતો. vakil દ્વારા તેના ઘરે મહિલાને બોલાવી ફોસલાવી દુષ્કર્મ આચર્યું, જે બાદ ન્યૂડ ફોટો વીડિયો વાયરલ કરવાની ધમકી આપી હતી. જેથી મહિલાએ ફરિયાદ નોંધાવતા પોલીસે vakil નિકુંજની ધરપકડ કરી છે.
રહે છે અને એમને કોઈક સિવિલ મેટર ચાલતી હતી, તો સિવિલ મેટરમાં એમને કોઈક વકીલની જરૂરિયાત હોય, તેઓ આ નિકુંજ મહેન્દ્રભાઈ વરસાવડા કે જેઓ શક્તિકૃપા સોસાયટી આરવી દેસાઈ રોડ પર રહે છે, તેમના સંતો આ નિકુંજે એમના ઘરે બોલાવેલા હતા અને ફરિયાદીના જણાવ્યા પ્રમાણે કે એમના આખા ઘરમાં સીસીટીવી કેમેરા લાગેલા હતા. હવે નિકુંજે એની જોડે મીઠી મીઠી વાતો કરીને પછી આ બેનને એમ કીધું હતું કે હું તને ખૂબ જ પ્રેમ કરું છું, અને એ રીતે એને બહેલાવી ફોસલાવીને એની વિરુદ્ધમાં દુષ્કર્મ કરેલ હતું.